જેમ બસમાં બેઠા હોય ભાવનગરથી તો બધે આખે આખી બસ મવા સુધી પોકતી ન હોય, હહોના સ્ટેશન આવે એમ હવ હો ઉતરતું જતું હોય, નવા ચડતા જતા હોય, એમ જ્યાં આપણી ટિકિટ પૂરી થાય એ સ્ટેશને આપણે બધાને ઉતરી જવાનું છે. પણ મુસાફરી એવી કરજો કે એટલી મુસાફરીમાં હામ હામાં સરનામા કોક લઈ લે. હા, આ મિત્રતા આમ જ થતી હોય ભાઈ. હા, કાજ એટલે ભેગા બેઠા ને બાજુની સીટ મળી ને, ભાઈ ભાઈ હો મજા આવી, તમારો નંબર આપો ને, કોક દી મળશું. બસ આ સીટનો કોક બદલાવી નાખો તો તો તું મેર તું મેર એકલો. અરે મારે અમારે હવે તો હવે ગાડીઓ છું નાથભાઈ, નહીં તો અમે પ્રોગ્રામ જે બસમાં કર્યા છે એટલે સુરત સુધી બસમાં બધે જવાનું. એટલે હવે આપણા આખી રીતનો પ્રોગ્રામ હોય, મારે તો એક દી ભાઈ પડખે બેઠેલો ને મને ઝોલો આવ્યો ને એણે જે મને કોણી મારી, હજી શાળામાં મને દુખે, આમ કોણી મારી. હઈ હા ભાઈ, હું માથા મારા, હું ઝોલો આવી ગયો છે. કેટલા ભાઈ? હોશિયાર. હા તો હું કરી લ્યો, કરી લેવાની ક્યાં વાત જ. શાંતિથી રહેજે, નકર બીજી કોણી મારી. ઈ મારો દીકરો હુઈ ગયો, હું ઠેઠ સુધી હું જાગ્યો. પછી મિનિટની અંદર ખબર આપણને પડી જાય આપણા રૂમની કે કઈ સાપથી પંખો ચાલુ થાય છે ને કઈ સાપથી લાઇટ ચાલુ થાય. તો બે માણા આખી જિંદગી કાઢ નાખે એમાં આપણને સાપુ જ ન દેખાણી કઈ સાપથી આને ઉપડે છે ને કઈ સાપથી ઢીલા પડે છે. બસ સાપુ ગોતી લ્યો એટલે લેર જ છે ભાઈ. આપણે સાપુ નથી ગોતતા ને ડાયરેક્ટ હોલ્ડરમાં આંગળીયું નાખીએ છીએ, એમાં તીખારા થાય છે. બાકી દેશ શક્તિનો
આપણે જો રોડે ઉભા ભાઈબંધ હારા છે તો આપણે કઈ પૈસાની જરૂર નથી. જો રોડે ઉભા ને આપણા મિત્રને મર્સિડીઝ હોય ઘરની, રોડે ઉભા હોય ને ઉભા કાળજાને કટકા જો ભાઈ બધો ભાળીને કાચ ચડાવી દેવો નહીં, લુખું છે તું ત્યાં તેથી હારું હતું, લુખું દીકરો હતા તું અમારે યારે બોરડીને બોર ખાતો હતો ઉભો. પણ આપણો ભાઈબંધ હોય એને મર્સિડીઝ ગાડી છે અને આપણે હાઈવે ઉપર ઉભા છે, રોડ ઉપર ઉભા છે, એ નીકળ્યો અને ત્રાહી નજરે જોઈ જાય અને ધડ ગાડી ઊભી રાખે અને ગાડી રિવેસ લે, હાલ તો બેસ, અને આપણે બેસી જાય. પેટ્રોલ એનું, રોકાણ એનું, ડ્રાઇવિંગ એનું, એસી એનું, એને જેટલું ટેમ્પરેચર અંદર મળશે એટલું જ આપણને મળશે, એને જેટલી સ્પીડ મળશે એટલી જ આપણને સ્પીડ મળશે. હારા ભાઈબંધો હારે બેસી જાઓ, રોકાણ કરવાની જરૂર નથી ભલા માણસ.
એટલે બહેનોને તેમ જ હોય કે બસ બહુ ભોળા ને હકીકત એવું. એટલે બિચારા બેનને હું થયું કે આ મને એટલી બધી હાચવે છે, હું પાણી માગું તો દૂધ આપે, મારું કેટલું ધ્યાન રાખે, મારી હાટુ એની માને એણે મૂકી દીધી.
તો એટલો બધો મારે અરે ભાવ રાખે છે, કદાચ બેનને તો એવો આખી રાત ઊંઘી ન આવ્યો કે કદાચ મારું કાલે અઘટિત ઘટના ઘટી હોય તો મારી વગરના જીવી શકે ખરા? એટલા બધા બેન વિશ્વાસુ થઈ ગયા. એટલે પછી બીજે દિવસે જમતા જમતા સવારમાં નાસ્તો કરતા કરતા આ બેને પૂછ્યું, પણ મરવાનું ન કીધું, એણે થોડુંક કીધું કે તમે કેટલું બધું મને રાખો છો મારું ધ્યાન. કે તો એક નાની એવી વાત કહું તમને. તો કે ક્યાં નહીં તું તારે નાની એવી હું જો ગમે એવડી વાત કે ને. હા, કારણ કે શરૂઆતમાં પ્રેમ આવા જ હોય. નથી ઘણા કહેતા તારા માટે આકાશમાં લઈ ચાંદ તોડી આવું. ઓલી કે કાંઈ લાવવો નથી, પૃથ્વી ફરતો પછી કોણ તારો બાપ ફરશે, ચાંદો લઈ આવે તો જે છે અહીંયા રહેવા દે બધું. એટલે ઓલા બેન બિચારા ભોળા, એટલે એના એને ભાવથી પૂછ્યું કે તમે મને એટલા બધા હાચવો છો તો માની લો કે હું તમને પાંચ છ દિવસ ન દેખાણી હોઉં તો તમને કઈ થાય? ઓલાની અંદર જે હરખ પીડ્યો ને એનો વિસ્ફોટ થઈ ગયો. એ કે તો તો મજા આવી જાય. હવે હવે જોક હવે ચાલુ થાય આપણે, હવે જોક ચાલુ થાય ઓલો પતલો હવે. અને ખરેખર કાકા બન્યું એવું કે ઈ ભાઈને એના પત્ની પાંચ દિવસ બિલકુલ ન દેખાણા. છઠ્ઠા દિવસે થોડા થોડા દેખાણા, આંખોનો હોજો ઉતર્યા પછી. આમ અવતારમાં મહિલા મોરચો નહોતો, નકર હું સુરપંખાનું નાક કાપીએ કાંઈ તરત મહિલા મોરચો આખો ઉપાડો લે, અમારા નાક કાન કપાઈ રહ્યા છે, સરકાર કા ધ્યાન નથી દેતી. તેથી મહિલા મોરચો નહોતો. મહિલા મોરચો આ સાડી પાંચ હજાર વર્ષ પહેલા આ આખા ગામની બાઈઓ ભેગ્યું થયું. બેનો માફ કરજો, કોઈ આવા ભાષણ કરતા હોય, ઘણી બહેનો મેં સાંભળ્યું છે બહુ ભણેલા હોય ને, એટલે કે અમે જે ભાષણો કરતા હોય, સીતાવનમાં બાળક જણી શકે, આજની કન્યા નહીં. મારી માવું માફ કરજો, એને જંગલમાં દીકરા ઝીણ્યા ને એટલે હજી હજારો વર્ષ વયા ગયા તો એની કથાઓ સાંભળવી પડે. જેને સહન કર્યું છે ને એનું કાંઈક આવે. બે દીકરીઓ કોલેજમાં બહાર નીકળીને વાતો કરતી જતી હતી. એ કે તે રામાયણ કરે વાંચી કે નહીં? એ કે સાંભળે છે ઘણી વાર. એ કે તો પ્રસંગો એકચ્યુઅલી તને ખબર જ હશે ને. એટલે ખબર તો હોય જ ને, રામાયણના પ્રસંગની કોને ખબર ના હોય? એ કે જોયું સીતાજી સાથે સાથે ગયા યાર, વનવાસ તો રામને હતું.
અને મારું તમે સાંભળો, વાવો નહીં ને એ બહુ ઉગે, જે વાવો નહીં ને એ બહુ ઉગે. અને જેનું જતન કરી અને છોડ મોટો કરવો છે એને અવરોધ બહુ કરે. દુનિયા એવી છે કે આંગળીઓ પકડી પકડીને હાલતા શીખવાડે ને હાલતા શીખી જાવ તો ટાટિયા કહેવાનું ચાલુ થાય, કરો હું તમે. અને તમે સાંભળો, જેને બોલતા શીખવાડો એ આપણે બોલતા બેન કરે. જે બાળકને આપણે નાનો અને મોટો કરે, કાકા બોલો બેટા કાકા, ઈ બાપા, પછી તો બાપા, ઈનો મોટો થઈને હું કે બાપા હવે તમે બેન થાજો.
જેને તમે બુદ્ધિ દેવા માટે ભણવા મોકલો છો એ ભણીને પાછો કે અમાર બાપા બુદ્ધિ નહીં. બુદ્ધિ ન હોય તો તેદી નો મીંદડા દઈ દે બેટા. બુદ્ધિ હતી એટલે તારા હાલા ગાયા, તને મોટો કર્યો.
હરદેવભાઈ હમણાં બોલ્યા, રહેશે ધર્મ તો રહેશે ધરા, ધર્મ વધે તો ધન વધે. એટલું જ કરી લે. હવારના પોરમાં છ વાગે ત્રાપજમાં કે બોરડામાંથી કે કોઈ પણ ગામમાં હવારના છ વાગે નીકળી તો દરેકના ઘરે ઝાલર વાગતી હોય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. આ ઝાલરના દીવા થવા મળે ને અને એટલો ધર્મ વધી જાય ને તો પછી કોઈના બાપની તાકાત નથી ભારતની સામે કોઈ આંખ જોઈ શકે. ભલા માણસ. આ તો હવારના પોરમાં ઘર સારું હું છું છે, મારા ટિફિન નું હું છું છે, તારા બાપુજીનો દાડો થયો છે. નહીં, જાગી જાગીને બરોબર પરિવારને, સંતાનોને હું તો એટલું કહું કે તમારા ઘોડિયામાં સૂતેલું બાળક, જો આપણા સોળ સંસ્કાર છે સાહેબ, દરેકને સોળ સંસ્કાર નહીં મળે. દાખલા તરીકે આપણે યજ્ઞોપવિત ધારણ ન કરી શકીએ, ભૂદેવ યજ્ઞોપવિત ધારણ કરી શકે તો યજ્ઞોપવિત સંસ્કાર એ બધા નહીં મળે, તો સોળે સોળ સંસ્કારના બધા અધિકાર આપણને ન મળી શકે. પણ મને કહેવાય ગર્ભ સંસ્કાર તો મળે ને.
ભોળોનાથ એટલે તમે સાંભળી લો, રાક્ષસના પેટનાને વરદાન આપી દે તો આપણે તો માણસ યાર. હે, શુંભ નિશુંભને વરદાન આપે. બોલો ભસ્માસુર, મહાદેવે સમાધિ ખોલી, મા ભગવતી પાર્વતી બધા બેઠા હતા અને એમાં ભસ્માસુર આવ્યું. ભોળાનાથ કહી દીધું નંદીને, શિંગીને, ભીંગીને બધાને કીધેલું કે અમે અત્યારે ફેમિલી સાથે બેઠા, કોઈ આવવું ન જોઈએ. સિક્યોરિટી તોડીને આવ્યો ઓલો, ઝેડ સુરક્ષા તોડીને આવ્યો. ભોળાનાથ કે નંદી, તો નંદી આવ્યો ત્રાહ, બાપુ કોણી મારીને વહી આવ્યો, હું માથા ફેરે માણસ. એટલે ભોળાનાથ કે ભાઈ માગી લે ફટાફટ, માગી, અમારે કામ છે. એટલે ભોળાનાથને ઓલાએ કીધું કે હું જેની માથે હાથ મૂકું ભસ્મ થઈ જાય. એટલે ભોળાનાથ કે તથાસ્તુ જા. તથાસ્તુ કીધું તો ભોળાનાથ કોઈ લાંબો હાથ કર્યો. ભોળાનાથ કે ભાઈ તું આ ક્યાં કરે તું? અને પ્રભુ જે ભાગ્યા છે ભોળાનાથ, આગળ ભોળાનાથને વાહા ભસ્માસુર દોડ્યા જાય. ભોળાનાથ દોડતા દોડતા વડલે સડી ગયા. સુપ્રસિદ્ધ કથા છે સાહેબ. વડલા ઉપર ચડીને વિષ્ણુને હાથ કરે. આ ત્રણેયની એવું છે, બ્રહ્માને કામ પડે તો વિષ્ણુને બોલાવે, વિષ્ણુને કામ પડે તો બ્રહ્માને બોલાવે, એ બેને તકલીફ પડે તો ભોળાનાથ બોલાવે. આ ત્રણેયની ત્રિપુટી છે.
વિષ્ણુ દોડો. વિષ્ણુ ભગવાન કે આવી ગઈ નકુસા માંગ લઈ આય કાઢતો જોતા આવો આતંકવાદીના પેટનો ને કહી ગયો તો થાસ તું કે કે ભાઈ એવું કરવા આવો થાય ગાય ગા. ભગવાન વિષ્ણુ આવ્યા તો ખરા, પણ સાહેબ ચોવીસ અવતારમાં એક અવતાર જેને મોહિની અવતાર કહેવામાં આવે. હવે વિષ્ણુ મોહિની રૂપ ધારણ કરે, વિશ્વ સુંદરી બનીને આવ્યો મારો બાપ. ભગવાન વિશ્વ સુંદરી બનીને તો આવ્યા, પણ સીધા ભસ્માસુરને આમાં નાસવા જ મળ્યા વિષ્ણુ ભગવાન. તા થઈ તકડ દિન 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 તા તો ભસ્માસુર ભોળાનાથને ભૂલી ગયો. હાલે લે આ ક્યાં ના હતા? ભસ્માસુર મળ્યો કૂદવા, કૂદતો જાય ને કેતો જાય ક્યાં ના સવો? તો વિષ્ણુ ભગવાન કે આઈ ના સહી તક પણ કરે મળ્યા નહીં, તક તમે આ બાજુ કરે આવ્યા ન હોવ ને. ભોળાનાથ સાહેબ, આ બહુ ઓલી કથા છે, આમાં હનુમાનજીનું પ્રાગટ્ય થયેલું છે બાપા, એમાં નથી જવું મારે. ભોળાનાથ વડલા ઉપર નાચે, આખો વડલો ઘમકારા લે. નટરાજ પોતે નૃત્યનો દાતા છે ભગવાન, એટલે આખો આમ ઘમકારા કરે વડલો. શાંતિ રાખે હા ના દીકરા, શાંતિ. આખો વડલો ઘમકારા લે. બાપુ માલધારી છે ને એ બધા અમે કડીએ કાસા. તમે જોયા કથામાં જોતા હશો, અમારે ટેકો જોવે તરત, અને કા અમે આમ ફાળિયું બાંધીને બે કીડીએ કાસા. હું કામ આ ગોવર્ધન ઊંચો કર્યો ને ત્યારથી ગોવર્ધન ઊંચો કર્યો ને ભગવાને ટસલી આંગળી રાખી, એટલે આપણે તો માણસના પેટના થોડુંક અભિમાન આવે. એ કે ટસલિયો થોડું રે, એ તો આપણે રાખ્યા લાકડીઓ એટલે ગેડિયા રાખ્યા ને એટલે. કૃષ્ણ કે એમ ભગવાન તો અંતર્યામી જાણી જાય, એટલે ભગવાને ઢીલ દીધી થોડી. એ ગોવર્ધનની ઢીલ ઢીલ દીધી તા કડે કલે છે તારું બાપ થાય. આ તેદુનો થોડોક એક આંસકો આવી ગયેલો, એટલે અમારો પુરાવો આ. હા, જેવી તેવી વાત નથી, આપણે હતા એ વાત ફાઈનલ. કઈ નો દુઃખ માનવાનું કે આપણે નહીં હોય તો કડીનો હબાકો માન લેવાનું ગોવર્ધન. અને પછી ગોવર્ધન વાળા ઉપર છોડી દેજો, તમારે દેવા દવા લેવી પડે તો તમારો ગુલામ બની જાવ સાહેબ, એના ઉપર છોડી દેજો પછી કે હવે ગોપાલ તારે જેમ રાખવા હોય. એમાંય તમને કહું, એક આ બહેનોમાં બહુ ઈર્ષા નહીં જરાય, લગભગ નહીં, બિલકુલ નહીં. કોકે હાડી હારી પહેરી એટલું કરે, ઈથી વધારે નહીં, ઈથી વધારે નહીં.
નહીં, ખરેખર બહેનોમાં હપ છે સાહેબ. આપણે ભાઈઓમાં બહુ હપ નહીં. આપણે જો ખાંભાન બસ સ્ટેન્ડમાં ભેગા છે તો હામ હામ કતરાવું ક્યાંનો છે એ? હા, જે પ્રોગ્રામમાં હતો એ જ છે. અને બે હું બેનો છે ને ઘરી ઘરીને પાસે જાય, હે બેન તમારે કયો શેમ્પુ કયો હાબુ વાપરો? તા કેમ? તાક તમારો આવડો મોટો અંબોડો જોઈને એટલે કહું. તાક અંબોડો મોટો નથી, તાર ભાઈ ટિફિન બાંધ્યું ત્યાં. એક તમને હાવ હાશી એક વાત કહું ભાઈ, તમને મજા આવી. આ બેનો લગ્ન ગીત ગાય, આપણે વર્ષોથી સાંભળીએ, પણ ખરેખર હું આ દાંત એ માટે કઢાવું કે આ ડોળા કાઢવા વાળા દાંત કાઢે ને મને રૂડા બહુ લાગે. નકર આપણે દાંત કાઢવાના બહુ પીડીએ ઓછા હોય. આમ જ કર્યું કતરાણા છે આપણે. ક્યાંનો ક્યાંનો છે? એ તો મારા મને તમે દાંત કાઢો ને તો એમ થઈ જાય ગોળ ગોળ થઈ જાવ તમારી માથ. બહુ જીવન ટૂંકું છે, લહેર કરી લેજો ભાઈ. વળ ખાવા કરતા લહેર કરવામાં. અને આપણે તો જો દુનિયાનો નિયમ છે, દુનિયા આપણને બાંધે જ છે. આપણે એમ કહે ને કે હાલો બેન આવ્યા હતા આટો દેવા, કાકા આવ્યા હતા આટો દેવા, મામા આવ્યા હતા આટો દેવા, બધા એક એક આટો દઈને બાંધતા જાય છે. કોઈ આટો ઉકેલવા આવતું નથી. આટો ઉકેલવા તમારો સદગુરુ જ આવશે છે, નહીં તો તો બધા આટા જ દે છે કે એક એક આટો દેતા જાય બાંધતા જાય છે. આપણે એક ભાઈએ ઓફિશિયલી ફોન કર્યો એની પત્નીને. હા, એટલે ઘરે ઓફિશિયલી ફોન કર્યો, ચાલો ચલા બોલો ને ગુગુ. એ કે સાંભળ, મમ્મી આવે છે પંદર દી રોકાવા. શું કયો છો? એ મમ્મી આવે છે પંદર દી રોકાવા. મમ્મી પંદર દી રોકાશે તો અહીંયા ક્યાં રાખવા એને તમારે સમજણ પડે છે કે નહીં? પંદર દિવસનું માઇન્ડ વેકેશન છે, છોકરાઓ સાથે રહેવું કે મમ્મી જોડે રહેવું, કઈ તમને સમજણ પડે કે નહીં? અને બિલકુલ નહીં, તમે ક્યાંક બીજી વ્યવસ્થા કરો. ઓલો કે પણ સાંભળ તારા ઓ મોમ આવે છે. મોમ તો એટલા બધા છોકરા રે છેટ થઈ જાય ને. ભેદભાવ ન રાખો. એમાં એક હાથો ડીઓ ઉડે ને એટલે બે, એની એકમાં તો લાઈટ વહી ગઈ, પણ પડખેના બે ડીમ થઈ જાય. એક ડીઓ ઉડે એટલે એક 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 છેડામાં પાવર વયો જાય અને ઓલા બે છેડામાં ડીમ થાય. એમાં આખી દુનિયા છે ને આ ત્રણ છેડા ઉપર જ હાલે છે. તમારી કુળદેવી, તમારો ઈષ્ટદેવ અને તમારો એમ કહેવાય કે તમારી જોગ માયા જે આપણી કુળદેવી છે ઈ, અને એક આપણો ઈષ્ટદેવ ને એક આપણો ગુરુ.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.